નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓનું આંદોલન બીજા દિવસે પણ યથાવત જોવા મળ્યું હતું. ચોથા વર્ગના કર્મચારીઓએ પાલિકાના પરિસરમાં જ ગાંધીગીરી કરી હતી. સામાન્ય સભા પૂર્વે તમામ સભાસદોને ગુલાબ અને માંગણીપત્ર આપવામાં આવ્યું હતું. ચોથા વર્ગના કર્મચારીઓને પાલિકામાં સમાવા સંદર્ભનો ઠરાવ ફરી સભામાં મંજૂર કરવા માંગ કરવામાં આવી હતી. ત્યારે કર્મચારીઓના આંદોલનને ધ્યાનમાં રાખીને પાલિકાના મુખ્ય પ્રવેશ દ્વારને બંધ કરવામાં આવ્યો હતો. પાલિકાના પ્રવેશ દ્વારથી લઈને પરિસરમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં કર્મચારીઓએ સભાસદો સમક્ષ પોતાની વાત મૂકી હતી.
હા, આપ સૌ જાણો છો એ મુજબ અમે લોકો ગઈકાલથી અચોક્કસ મુદ્દતની હડતાલ પર બેસેલા હતા અને અમારો જે જૂનો પ્રશ્ન છે કે 32 વર્ષથી અમે લોકોને કાયમ નથી કરતા, એ કાયમીકરણનો પ્રશ્ન છે. એના ભાગરૂપે આજરોજ અમે લોકો વડોદરા મહાનગરપાલિકાની કચેરી ખાતે ગયેલા હતા અને એક પરિપત્ર હતું અને એની સાથે એક ગુલાબ હતું ગાંધીગીરીનું, અને એમાં અમે એમને જણાવ્યું હતું તમામ કોર્પોરેટરશ્રીઓ, મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, કમિશનરશ્રી કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા 9/6/2020ના રોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં ફેબ્રુઆરી 2019માં જે લેબર કોર્ટમાં ચુકાદો આવેલો હતો એ ચુકાદાનો અમલ કરવો એવું સર્વસંમતિથી પાસ થયા બાદ એ જે ઠરાવ છે એ ઠરાવ કોર્પોરેશનમાં મંજૂરી અર્થે ગયેલો, જે 7/12/2020ના રોજ જિગીશાબેન શેઠ મેયરશ્રી હતા, એમના સમયમાં એ ઠરાવ મુલતવી રહેલો હતો. એટલે આજે એક અમને કાયમી કરવાના ભાગરૂપે અમે એમને વિનંતી કરવા ગયેલા કે એ જે ઠરાવ છે એ સામાન્ય સભામાં મુલતવી છે, તો એ ઠરાવ છે ફરી સામાન્ય સભામાં લાવી અને અમને ન્યાય આપો, એટલે અમે વિનંતી કરવા ગયેલા.